ભુજમાં પાંચ ઇંચ વરસાદ નોંધાયો છે. અનેક જગ્યાએ વરસાદી પાણી ફરી વળ્યા છે. ત્યારે સુખપર નજીક રેલવેના અંડરબ્રિજમાં પાણી ભરાયું છે. સુખપરથી શિવપારસ અને જોડતો રસ્તો બંધ થયો છે. વાહનોની અવરજવર બંધ કરવામાં આવી છે. દર વર્ષે ચોમાસામાં વરસાદી પાણી ભરાય છે ત્યારે રેલવે વિભાગ મશીન મૂકી પાણીનો નિકાલ માટેની કામગીરી ચાલુ કરવામાં આવે છે અને રેલવે વિભાગે અંડરબ્રિજ બંધ કર્યો છે.
અહીંયા દર વર્ષે વરસાદ આવે છે તો દર વર્ષે આને આ પોઝિશન છે, પાણી નીકળતું જ નથી. છ થી સાત દિવસ પાણી કાઢેલા તોય નથી નીકળતું. સ્કૂલમાં છોકરાની સ્કૂલ એ બાજુ છે તો અમને લેવા જવામાં તકલીફ પડે છે બહુ. કોઈ અમને સમસ્યા ધ્યાન દેતું નથી. આમાં કેટલી બધી અરજી કરી છતાં કોઈ કાંઈ પ્રશ્ન સોલ્વ આવતો નથી. જગ્યા તો ઘણી જગ્યાએ કરી છે રજૂઆત, પણ કોઈ જવાબ આવ્યો નથી હજી. પાણી એટલે આજુબાજુના બધા વિસ્તારમાંથી પાણી બધું રડીને આવે છે તો ત્યાં બધું પુલિયા નીચે ભરાય છે. છ થી સાત ફૂટ પાણી ભરાય છે. આશરે પાણી નીકળતા તો સાતથી આઠ દિવસ લાગી જ જાય છે. ત્યાં સુધી અમારા છોકરાને લેવા મૂકવા જવામાં તકલીફ બહુ પડે છે. મુશ્કેલ તો અનેક પ્રકારની પડે જ છે કે ના ગામમાં જઈ શકી, ના છોકરાને સ્કૂલે લેવા જઈ શકી કે કંઈ કરી શકી.
આ વરસાદ આવે છે ને ત્યારે બહુ તકલીફ થાય છે અહીંયા. આ પુલ તમે જોવો છો ને, આ બહુ ભરાય છે અહીંયા. અહીંયા કને કોઈ ગાડી જ નથી જઈ શકતી. સવારના એક હું છ વાગે અહીંયા હતો, એક ગાડીવાળો અડધે સુધી નાખી, મેં એને રાડ કરી કે ભાઈ તું અહીંયા ન જા, મેં છોકરાની ભરેલી હતી, સ્કૂલે જતો હતો, તો એ પાછી કાઢી. અહીંયા કને બહુ તકલીફ થાય છે. આ તો બહુ તકલીફ છે અહીંયા. ઉંથી હજી થોડું થોડું નીકળી જવાય છે પુલિયા નીચેથી. હું ન હોય તો આ બધું બંધ થઈ ગયા રોડ. આ તો બહુ ટાઈમ થઈ ગયો, આ રેલવેનો પુલ થયો છે ને ત્યાંથી જ છે આ પ્રોબ્લેમ. આ રજૂઆત તો બધી જગ્યાએ થઈ ગઈ છે અહીંયા. બધા માણસો એ લોકોને જોવા આવ્યા હતા, બધું ક્લિયર કામ બામ ચાલુ કરવાના હતા, પછી બંધ થઈ ગયું વળી પાછું. પાણી લગભગ કેટલું સાત ખાણ ફૂટ છે લગભગ અહીંયા નીચે, સાત કે આઠ ફૂટ હશે લગભગ નીચે સેન્ટરમાં ભલા.